હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં? આજે આપણે એકદમ આરોગ્યવર્ધક પીણું બનાવવા જઈ રહ્યા છીએ, જે સો રોગોમાં કામ આવે છે. અને આ પીણું એટલું હેલ્ધી છે, નાના મોટા બધા જ પી શકે છે. આ છે બીલા. આ બીલા બધા જ ધોઈ અને તોડી લીધા છે અને હવે એની અંદરનો આપણે જે માવો છે એ બધો જ કાઢી લેવાનો છે. અને આ માવાને આપણે આ તપેલામાં કો ખાંડ લીધી છે, કારણ કે આ માવો જે છે બિલ્લાનો એ એક વાટકો છે, એટલે આપણે આ આમાં ખાંડ નાખી દઈશું અને ખાંડ ડૂબે એટલું પાણી. હવે ચાસણી એકદમ જાડી રાખવાની છે. અને હવે આપણે આ બધો માવો મિક્સચરમાં ક્રશ કરી અને ગાળી લઈશું. આ રીતે આ માવો આપણે બિલ્લાનો બધો જે માવો છે એ આ રીતે ક્રશ કરી લેવાનો છે. દસ મિનિટથી આ ચાસણી ઉકળે છે અને એકદમ સરસ થઈ ગઈ છે. એટલે આપણે આમ અડીએ એટલે એકદમ ચીકણી લાગવી જોઈએ, પાણીનો ભાગ સેજ પણ ન હોય, એટલે આપણી ચાસણી રેડી છે. હવે ગેસ બંધ કરી અને જે આપણે આ માવો છે એ ગળણીમાં ગળી અને લઈ લીધો છે બધો. અને હવે આપણે આ એની અંદર નાખી દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરી થોડું ઠંડુ થવા દઈ અને આપણે સર્વ કરીશું. આપણું આ શરબત રેડી છે. હવે આપણે આ શરબતને એકદમ વધારે બરફ લઈ લેવાનો છે અને એની અંદર આપણે આ નાખી દેવાનું છે અને થોડું પાણી નાખીશું. એકદમ ચીલ્ડ શરબત અને આરોગ્યવર્ધક આ પીણું બાળકોને જો આપણે પીવડાવીએ તો કાંઈ પણ થયું હોય, મરડો કે ઝાડા કે કાંઈ પણ થયું હોય તો આ શરબત એકદમ સરસ લાગે છે અને એના માટે આરોગ્ય માટે પણ ખૂબ જ સારું હોય છે. જો ન ભાવે તો આપણે એની અંદર ઓરેન્જ શરબત મિલાવી અને બાળકોને પીવડાવી શકીએ છીએ. તો એકદમ આપણું સરસ શરબત રેડી છે.